તો ગુજરાતી મિત્રો, વાગી રહ્યા છે સાત ને બધા ઉઠી ગયા છે. તો સૌથી પહેલાં આપણે બધાને ગુડ મોર્નિંગ કરીશું. રિયાન, રિયાનની મમ્મી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી, હર હર મહાદેવ, ગુગડુ.
જય માતાજી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે સવાર સવારમાં અમારે આંગણે મોર આવી ગયો છે રોટલો ખાવા માટે. અને મારી બહેન હું નાખે, દોણા નાખે, મમ્મી વાસણ કહે છે. હા, મારો ભાઈ હજી ઊંઘી રહ્યો છે. Good morning.
Good morning.
પપ્પા રે,
કોણ?
પપ્પા મોરિયા રે, મોરિયા રે, અહીં રહ્યો. રોજ આ રીતે મોર આવી જાય છે મારા આંગણે. નાસ્તામાં બનાવ્યું?
પૌવા.
હા, બનાવી દીધા.
પૌવા બનાવે. હો.
બરાબર. એટલે વી પડે.
લે, લેવાનું છે દાંતેડું, લેવાનું છે. કાકડ બાકડ મજબૂત છે કાકા, મજબૂત છે,
હે, તમારે ગામમાં પોણી મજબૂત નહીં યાર.
મજબૂત છે.
ખરેખર હું ખરે માતાજીની શોખન, હું રાજસ્થાન હમણાં જઈને આવ્યો ને ત્યારે હું આવ્યો ને, તમે જો રાજસ્થાનથી તો આ પેન્ટનો કલર છે ને આવો થઈ ગયો, આવો થઈ ગયો.
હમ
તો અથવા તો ઉજળા ખોલીએ પણ સાહેબ પોણીના સાબલિયામાં આ ખાલી પંદર દાડા પગ દીધો, પંદર દાડા, અને તરત જ ઘરનો બધાવ કે ખબર છે, સારું તમારું ગોમ સારું હજુ.
હમ
અને મરવા પડ્યો તો મરવા હેડાતું નહોતું. બોલો બોલો, રાજસ્થાન ગયો તો બે જણો ધંધો કરવા ગયો હતો પણ રાજસ્થાન સારો બંધ
તે હું સાયકલ લઈને કોઈ લઈને ખેડતા.
ના, હું તો હોય નહીં રહેતો યાર. આપણે રમા કાકાની દુકાન નહીં, આ પેલી ગુલો પર નહીં બનાવી,
ઓહો ઓહો, હા હા, સ્કૂલના આગળ.
આ સ્કૂલના આગળ.
પણ ભાઈ એક રોટલો ખાવો છે પણ પાટા સિવાય દાંતોડું બૂન બનાવતું નહીં. તમારે તો થોડું ગહારો એ બાજુ થોડું ઓછું છે કે નકર દાંતોડો પૂરો પોકતો જ નહીં. આ આપણી દીકરી દાંતોડું તૂટે નહીં, આ આ તૂટી જાય.
અને પેલો પેલો બે કકરાવા આવે.
આર્યો ને
હા,
હા હા, તૂટી જાય ને હાથેથી.
આ તૂટી આ તૂટી જાય, એ વારે ના લાગે ને તમારા પગ આવ્યો કે તૂટી જાય.
એટલે લેવું છે.
લઈ લે હારા છે.
પછી તમારે સો મહિના સુધી કાકોર જતા રહે ને તો કરણભાઈ કાંકરિયા લો, તમારી ગેરંટી છે.
લે અમે સાલ લેતા લઈ લીધું, દાંતે લઈને સીધો સાલ લેવા જતો. તો ગાઈઝ, વહેલા વહેલા અમે સાલ લેવા માટે આવ્યા છીએ, કારણ કે મમ્મી થોડી બીમાર હતી અને પપ્પા બહારગામ ગયા છે. તો રિયાની મમ્મી અને હું બંને સાલ લેવા આવ્યા છીએ. વરસાદ થોડો શરૂ છે ફુવારા જેવો, તો સાર લેવાની છે. પાણીની બોટલ છે, સારિયું છે. તો આપણા ખેતરમાં આપણે આવી ગયા છીએ. હવે પછી આપણે સાર લેવાના છે.
વઢાવી પડશે મને.
નહીં વટાવતા વરસાદનો કોઈ ભાવ વટાવ
નહીં વઢાવ. બે એવું તો
બેહીરા. કાશી જોય, પોટલો કરીને જોય છે કાશી.
તને તરસ લાગે છે.
કાશીને તો વાટે લીધું છે વરસાદમાં, આપણે વાટવાનું છે.
આ વિડીયો ઉતારવા જ આયા છે.
હમ
તાર જો મોટો બાટલો લઈને આયા છે. લે બાપુ, ના નહીં પીવું. ઘણી વાર હું પીવા હાલ આવે છે.
તો કઈ વરસાદ ચાલુ છે ને આપણે છત્રી લઈને આવ્યા છીએ. જો વર છત્રી પર સોટા પડે છે ફુવારા જેવા.
આ ડેટો રે ને, ડેટો આવે છે ને.
હા, ડેટો શુદ્ધ કોઈ રાખો હોય ડેટો? સત્તર જણો ફરતો હોય છે. એક ડેટું છે ખાલી દૂજી. તો ગાઈઝ, આપણે જે સીતાફળી વાવી હતી આપણે ત્યાં જઈશું. સીતાફળી પોગરી છે કે નહીં એ આપણે જોઈશું. વાયરો બહુ આવે છે. અને શું છે સીતાફળી? તો ગાઈઝ, જોઈ શકો છો સીતાફળી સારી રીતે પોગરી છે. એ ડુંખા કોકને બટ્ટી કાઢી છે, પણ પોગરી છે ખરી, સોટી જઈશ ખરી, ઉગશે ખરી એમ. તો રિયાની મમ્મીએ ઉપર શર્ટ જેવું રેનકોટ જેવું કોઈક પહેરી કાઢ્યું છે, જેના કારણે વરસાદ પડે તો શરૂ કર તું.
હવે બધું ગોડાઈ જાય છે મારે તો હું.
વાઢવાનું છે, ગોડવા નહીં, ઉખડવા નહીં. તો ગાઈઝ, આજ મારા પાસે થોડા પૈસા હતા તો હું બતાવું તમને. તો તમે જોઈ શકો છો આ જૂના જમાનાના રૂપિયા છે. તો એક એક કરીને આપણે જોઈશું. તો આ છે વીસ રૂપિયાનો સિક્કો, તમે જોઈ શકો છો વીસ રૂપિયાનો સિક્કો છે. એ વીસ રૂપિયાનો છે ને આ એ પડી ગયો.
બે રૂપિયાનો સિક્કો ગાઈસ, આ બે રૂપિયાનો સિક્કો છે. આ રૂપિયો સાલ પણ તમે જોઈ શકો છો, સત્યમેવ જયતે લખ્યું, સાલ પાછળ હશે. ઓગણીસો પંચ્યાસી સાલનો, ઓગણીસો પંચ્યાસી સાલ. આ રહ્યો, તમે જોઈ હશો દસ રૂપિયાનો સિક્કો. પછી આ પાંચ પૈસે, એટલે કે પહોંચી ગયા ઓગણીસો ને કઈ સાલ છે શિખર, જવા દો. તો આ છે વીસ પૈસા, ઓગણીસો છ્યાસીની સાલમાં સાલ. આ તો વધેલી છે પચાસ પૈસા. તો વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે, તમે જોઈ શકો છો. ફટાફટ વાઢ વરસાદ આવશે.
બરાબર ને બધું સુન થઈ જાય જો તો કે
તને વાટતા આવડત નહીં એટલે કદી મદી આવે, એટલે રોજ આવતી હોય ને તો ખબર પડે છે રીતે વાટવાનું. એક પાથરો બનાવી દીધો છે, બીજો ચાલુ છે. એ થઈને એવો ભાખરીનો લોટ આપણે દડી કાઢ બરોબરનો ભેળું કે ના, અને ભાખરી બનાવીએ આપણે. ભાખરી અને બટાકાનું શાક મસ્ત રસાળું. ભાખરી અંદર
પોટલું પોટલું ઉપરાવ એટલે પછી વીડિયો શરૂ કર. વીડિયો ચાલુ.
ચાલુ જ છે.
તમે વળી
તો ગાઈસ પોટલું થઈ ગયું છે અને હવે પછી આપણે ઘેર જઈશું. માપનું એ પોટલું કર્યું છે, એક બે બેસન ચાલે એવું,
નહીં માપ નહીં.
નાસ્તો થઈ જાય એટલું ખાલી બેસન. કઈ તે ફરી કઈ?
તે જઉં એટલે વાઢવા. આ પેલું ગવરાય છે ને, આ જુગા નીકળો કાર ગવરાય છે એટલે તું વાઢ લઉં કે.
ઓ વાહ. હમ ગાય તમે આ ઘાસ વાવ્યું છે, તમે જોઈ શકો છો, લીલું હા લાલ ઘાસ છે, શીલડી જેવું. નાશ
બહુ નાખું.
ના શીખણ હા હાલત નહીં નાખી સર, હાલત નાખી અંદર નાખી દે,
હવે હું
પકડી લેજે અંદર.
નાખી દઉં હું થોડું થોડું
હા નાખી દે અંદર.
તો પાવું બેસી પડી
હા આવડી પાવે
દોરથી. હા.
એ તમે નાખી દે, મમ્મી નાખી હાલત સાર નાખી દે, નાખી દે એટલે થાય.